સુરત શહેરની ઉત્રાણ પોલીસે આશરે સાહીઠ વર્ષના ગુમ થનાર વ્યક્તિને ગણતરીના દિવસોમાં શોધી કાઢીને સહી સલામત પરત સોંપીને ઉત્કૃષ્ટ કામગીરી કરેલ છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી પોલીસ ખાતે આવતા મિસિંગ ફરિયાદના કામે તાત્કાલિક ન્યાય મળે તે અંગે કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી, જે અંગે senior police inspector Barot sir, Uttarayan police સ્ટેશનના તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ધાંધલ તેમજ police sub inspector Parekh, surveillance સ્ટાફના પોલીસના માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપીને ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં મિસિંગના છવ્વીસ એક બે હજાર છવ્વીસના રોજ જાહેરાત આપનાર કુણાલ રમેશભાઈ ભાલવારા, સાધના સોસાયટી, ભોજલરામ ચોક, મોટા વરાછા, સુરતનાઓને પિતાજી ગુમ થનાર છે. જેથી રમેશભાઈ રામજીભાઈ ભાલારા, ઉંમર સાઠ, રહેવાસી એજનાઓ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ ઘરેથી કોઈને કહ્યા વગર ચાલી ગયેલા હતા, જેની રજૂઆત કરતા મિસિંગ જાહેરાત લેવામાં આવેલ હતી. જે મિસિંગને લઈને અ, ઉત્રાણ પોલીસના સર્વેલન્સ સ્ટાફના માણસો તેને શોધવા માટે પાંત્રીસ જેટલા સીસીટીવી કેમેરા ચેક કરીને ગુમ થનાર રમેશભાઈ રામજીભાઈ ભાલાણા, ઉંમર સાઠને શોધી કાઢી સહી સલામત તેમના દીકરાને સોંપીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India T V, Surat.